કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે અને આજરોજ શુક્રવારથી શરૂ થતી જમ્મુ અને કાશ્મીરની તેમની 2 દિવસીય મુલાકાત દરમિયાન પાર્ટીનો ઢંઢેરો બહાર પાડશે. અમિત શાહની જમ્મુ અને કાશ્મીરની મુલાકાત ભાજપ માટે એવા સમયે આવી છે કે જ્યારે પાર્ટી વિધાનસભાની ચૂંટણી પહેલા વિવિધ પડકારોનો સામનો કરી રહી છે. આ પડકારોમાં ઘણા નેતાઓ અને કાર્યકરોનો વિરોધ અને કેટલાક નેતાઓ ટિકિટ ન મળતા પાર્ટી છોડીને જતા રહે છે. જો અમિત શાહના આજના કાર્યક્રમની વાત કરવામાં આવે તો અમિત શાહ 2 દિવસની મુલાકાતે જમ્મુ કાશ્મીર જઈ રહ્યા છે, ત્યારે મુલાકાતના પ્રથમ દિવસે અમિત શાહ સાંજે 4 વાગે પાર્ટીનો મેનિફેસ્ટો બહાર પાડશે, જે બાદ સાંજે તેઓ પાર્ટી નેતા સાથે બેઠકની અધ્યક્ષતા કરશે અને પાર્ટી કાર્યકર્તાઓ પ્રતિનિધિ મંડળને મળશે. આમ અમિત શાહ સત્તાવાર રીતે જમ્મુથી ભાજપના પ્રચારની શરૂઆત કરશે, જ્યારે તેઓ આવતીકાલ શનિવાર અહીં એક રેલીને સંબોધશે. જમ્મુથી શાહના પ્રચારની શરૂઆતનો ઉદ્દેશ્ય પ્રદેશના લોકોને તેમના કલ્યાણ અને વિકાસ માટેની ભાજપની પ્રતિબદ્ધતા વિશે ખાતરી આપવાનો છે. તો અધિકારીઓએ જણાવ્યું કે શાહની મુલાકાત પહેલા જમ્મુ અને તેની આસપાસ સુરક્ષા સઘન કરવામાં આવી છે. તો પેલોરા ટોપ ખાતે શાહની રેલી માટે સુરક્ષા પગલાં સહિતની વિવિધ તૈયારીઓ ચાલી રહી છે. તેમણે માહિતી આપી હતી કે આ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને જરૂરી પ્રોટોકોલ અમલમાં છે. તો મહત્વનું છે કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં ટિકિટ વહેંચણીને લઈને ભાજપની અંદર નારાજગીને ધ્યાનમાં રાખી તેમની જમ્મુની મુલાકાત મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કેમ કે પાર્ટીએ ગયા અઠવાડિયે કેન્દ્રીય મંત્રીઓ સહિત ઘણા ટોચના નેતાઓને ત્યાં મોકલીને નુકસાનની ભરપાઈ કરીને પરિસ્થિતિને શાંત કરવાનો પ્રયાસ કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.